હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે ગુજરાતમાં વરસાદની આગાહી જાહેર કરી છે અને આજે તાપી, ડાંગ, વલસાડ અને નવસારી જિલ્લામાં ભારે વરસાદ વરસે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે અને જેના કારણે આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. અન્ય જિલ્લાઓમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે જ હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ છે. અમદાવાદમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. તો બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશરને કારણે રાજ્યમાં વરસાદી માહોલ પણ સક્રિય રહેશે. હવામાન વિભાગે માછીમારોને આગામી ત્રણ દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની તીવ્રતા વધુ રહેવાની શક્યતા છે, જ્યારે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદનો અંદાજ છે.
और अभी हेवी रेनफॉल का भी वार्निंग है Gujarat रीजन के लिए अगले सात दिन, और जो सौराष्ट्र कच्छ के लिए बारह और तेरह जुलाई के लिए हेवी रेनफॉल का वार्निंग है। इसमें जो डे वन में हेवी रेनफॉल का वार्निंग दिया गया है Gujarat रीजन में डांग, नवसारी, वलसाड, तापी, दमन, दादरा नगर हवेली के लिए। और Gujarat रीजन में डे टू के लिए दस जुलाई के लिए जो हेवी रेनफॉल दिया गया है नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली के।